પોદાર વર્લ્ડ સ્કૂલમાં ફીમાં વધારો અને વિદ્યાર્થીઓની સુવિધાના અભાવને લઈને વાલી અને સ્થાનિક કોર્પોરેટર દ્વારા શાળાના સંચાલકને રજૂઆત કરવામાં આવી. વડોદરામાં આવેલા પોદાર સ્કૂલમાં છેલ્લા ઘણા સમયથી ફી વધારાના કારણે વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. ફી વધારા સામે વાલીઓ ભેગા થઈ અને શાળાને રજૂઆત કરવા પહોંચી ગયા હતા. વાલીએ RTI કરીને માહિતી માંગી હતી, જેમાં માલુમ થાય છે કે સરકારના નિયમ શાળાના વધારે ફી વસૂલી રહી અને સુવિધાના નામે જીરો છે. વાલીઓએ અને વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે ચોખ્ખું પીવાનું પાણી મળી રહ્યું નથી અને વોશરૂમની સુવિધા પણ બરાબર નથી અને શાળા દ્વારા વાલીઓ અને વિદ્યાર્થીઓની સાંભળવામાં આવતું નથી, જેને લઈને વોર્ડ નંબર 1ના કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા દ્વારા શાળાના સંચાલકને રજૂઆત કરી અને વધારાની ફી પાછી આપવા અને સુવિધા ઉપલબ્ધ કરાવવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને જો એક સપ્તાહમાં રજૂઆતનો કોઈ ઉકેલ નહીં આવે તો સપ્તાહ પછી તેના વિરુદ્ધ આંદોલન કરવામાં આવશે.
पोदार वर्ल्ड स्कूल छानी के सभी बच्चों के पेरेंट्स ने कल मेरा कांटेक्ट किया था कि हमको ये तकलीफ है। उनकी सभी तकलीफ, सिर्फ फीस की नहीं, सभी प्रकार की जो तकलीफ थी वो सब के बारे में वो प्रिंसिपल से मिले हैं। दुख तो यही है कि कभी प्रिंसिपल पेरेंट्स को मिलते भी नहीं है। आज हम थे तो प्रिंसिपल को मिले हैं। जो फीस ज़्यादा ली है वो फीस एक वीक में परत देने की उन्होंने बात की है। अगर परत नहीं देंगे तो हम DO कचहरी या कहीं भी जाके आंदोलन करना पड़े तो हम करेंगे। दूसरी जो छोटी छोटी बात है पर बड़ी है वो, ये सब बातों का मैंने उनसे बात की है। अगर इनमें भी सुधार नहीं आएगा तो बाद में हम स्कूल में आएंगे।
यहाँ पे जो वाली है वो लोग बोल रहे हैं कि स्कूल के अंदर जो टॉयलेट है वो भी स्वच्छ नहीं है और पार्किंग की कोई व्यवस्था नहीं है, बच्चों को एक्सीडेंट होने का भी डर लग रहा है।
मैं खुद जाके टॉयलेट चेक करके आई हूँ, बहुत गंदा है। मैंने प्रिंसिपल को भी बोला है, बड़ी बड़ी लड़कियाँ मेरे साथ आई थी, वो लड़कियाँ ने भी बोला है कई बच्चे तो बीमार हो जाते हैं क्योंकि वहाँ डर्टी होता है, इसकी वजह से बच्चे बीमार होते हैं। कई कई बच्चे ऐसे होते हैं कि यहाँ का वॉशरूम है उसका यूज़ भी नहीं करते हैं। हमने प्रिंसिपल को बोला है कि वर्ल्ड पोदार स्कूल नाम दिया है तो वर्ल्ड स्कूल के हिसाब से रखो, नहीं रखो तो फिर हम हैं, हम तो कहीं भी जाके बोलेंगे आपके स्कूल के बारे में, तो आपका मैनेजमेंट जो यही करेगा तो मैनेजमेंट के खिलाफ हम आवाज़ उठाएंगे तो नुकसान तो आपको ही भरना पड़ेगा फिर बाद में। इसके हमने सब सभी प्रकार की बातें की है। एक वीक में उन्होंने इंश्योरेंस दिया है, एक वीक में अगर नहीं होता है तो हम बाद में फिर आएंगे, स्कूल में आएंगे। और सभी वो जो पेरेंट्स है, वो पेरेंट्स ने भी बोला है हमें कि भाई ये स्कूल में अभी हमारा मैनेजमेंट सही नहीं होगा तो हम आपको बुलाएंगे।
બધા પેરેન્ટ્સે ઓપોઝ કર્યું અને પછી પ્રિન્સિપલે એક્સેપ્ટ કર્યું વસ્તુ અને આ જે ફીસ વધારો કર્યો છે એ ખોટો છે એમને પોતે માની લીધું છે અને વિથિન 7 ડેઝ આ લોકો આ આખો પૈસા રિફંડ કરશે એવું અમને બાંયધરી આપેલી છે, શું કે અમારા જે કોર્પોરેટર છે એમની સામે. અને એનું બધા વિડીયોઝ છે અમારી પાસે, એ વીડિયો મેં તમને બધા શેર કરી દઈશ એટલે તમને એ પણ હેલ્પફુલ થશે. અને 7 દિવસમાં ના થાય તો પછી પાછું અમારે આંદોલન ઉગ્ર કરવાનું છે. અને આજે જે પેરેન્ટ્સ આવ્યા હતા એ ખાલી ફર્સ્ટ સ્ટાન્ડર્ડના હતા, એટલે મારો છોકરો ફર્સ્ટમાં છે એટલે મારી પાસે એ જ ગ્રુપનું ઇન્ફોર્મેશન હતું. હવે આજે વિડીયો સર્ક્યુલેટ થશે એટલે બીજા બધા પેરેન્ટ્સ આમાં આવશે અને આ જે વીપી એસોસિએશન છે એમાં બધા એડ થવાના છે, એટલે પછી આ ગ્રુપ મોટો થશે ને અને આ વસ્તુ અમે વધારે એસ્કેલેટ કરવાના છે. હવે અહીંયા આગળ આ લોકોનો જે ડેટા છે એ પ્રમાણે 2000 છોકરાઓ ભણે છે. એ 2000 છોકરાઓને આપણી ગણતરી ગણીએ અને એક છોકરાનો, જો મારો છોકરો તો જુનિયર, સિનિયર અને ફર્સ્ટમાં જતો તો મેં 1 લાખ રૂપિયા વધારે ફીસ પે કરી છે. અને એફઆરસી જો ઓર્ડર છે 2017થી છે, એ પ્રમાણે જોવા જાઓ તો જે 2017થી અહીંયા ભણે છે એની તો કેટલી ફીસ વધારીને પે કરી હશે? તો એ બધું એમાઉન્ટ જોવા જાઓ તો બહુ મોટું એમાઉન્ટ થશે.